નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો ચોવીસ નવેમ્બર બે હજાર પચીસ, નાઇટનો વાર છે મિત્રો સોમવારના રોજ. આજની મગફળી તમે જોઈ શકો છો, નવી જમીન જે સોળ વીઘા છે તેમાં આજે મગફળી ઉતારવામાં આવી રહેલી છે અને તમે જોઈ શકો છો સોળ વીઘા જે આખું છે તે તમામ અત્યારે મગફળીનું જ ભરેલું છે. હરાજીની કામકાજની વાત કરીએ તો તમે જોઈ શકો છો અહીંયા હરાજીનું કામકાજ ચાલુ છે સામે. તો ચાલો રૂબરૂ હરાજીમાં જઈને જાણી લઈ કેવા રહે છે આજના મગફળીના બજાર ભાવ. હાલ શનિવારના બજાર ભાવ આજે નહીં જણાવું, કારણ કે મિત્રો શનિવારે હું આપણે નતો વિડીયો બનાવેલો, કારણ કે એક અગત્યનું કામ આવી ગયું હતું, જેથી શનિવારે વિડીયો આપણે નથી બનાવી શક્યા. પણ આજથી ફરી પાછા આપણે રેગ્યુલર હરાજીના વિડીયો બનાવવાના છે, તો વિડીયોમાં બન્યા રહેજો એન્ડ સુધી. ચાલો હરાજીમાં રૂબરૂ જઈને જાણી લઈ કેવા રહે છે આજના મગફળીના બજાર ભાવ. ધન્યવાદ.
બાર હજાર સોળ, એકવીસ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ. આ બાર છત્રીસ લખજે ભાઈ, કેયુર બાર છત્રીસ.
મિત્રો, બારસો ને છત્રીસ રૂપિયામાં આ માલ વેચાણો છે ભાઈ. સારી ક્વોલિટી માલ છે, બારસો ને છત્રીસ રૂપિયામાં વેચાણો છે. મોટા દાણે છે માલ અને વજનવાળો ને સારો માલ છે. બારસો ને છત્રીસ રૂપિયા ભાવ થયો છે અને સૂકો માલ છે એકદમ. બારસો છત્રીસ રૂપિયા ભાવ થયો.
સાડા અગિયાર, પોણા બાર, બાર, અગિયાર, એકત્રીસ, બાર એકત્રીસ. આ બાર ને એકત્રીસ રૂપિયા.
મિત્રો, બારસો ને એકત્રીસ રૂપિયામાં આ માલ વેચાણો છે. ઝીણી મગફળી છે અને વજન વરીને સારી છે. બારસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો. બાકી માલ બધી રીતે સારો છે, વજન એ સારો છે ને એકદમ હૂકો માલ છે, ખખડે છે માલ. બારસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો.
હા, એકાઠ, એકોતેર, હજાર એકોતેર, એકાસી, એકાણું, હજાર એકાણું, છન્નું, અગિયાર એક, હા, અગિયાર છમાં લખજો ભાઈ કેયુર.
મિત્રો, અગિયારસો ને છ રૂપિયામાં આ માલ વેચાણો છે. આ ઝીણી મગફળી છે, જોઈ શકો છો, અગિયારસો ને છ રૂપિયા. થોડીક માઇનોર એવી હવા હતી અને થોડુંક તમે જોઈ શકો છો આ ટાઈપનું છે, આવું થઈ જાય છે. અગિયારસો ને છ રૂપિયા ભાવ થયો છે. વજન એ થોડુંક હળવું છે. અગિયારસો ને છ રૂપિયા ભાવ થયો છે.
હજાર એકાવન, હજાર એકાવન, એકાઠ, એકોતેર, એકાસી, એકાણું, છન્નું, અગિયાર એક, છ, અગિયાર, સોળ,
તો મિત્રો, અગિયારસો ને એકવીસ રૂપિયામાં આ માલ વેચાણો છે ભાઈ. આ માલ તમે વજનવાળો માલ છે, અગિયારસો ને એકવીસ રૂપિયામાં આ માલ વેચાણો છે. કોઈતરું થોડું કાળું છે, બાકી વજન વજન બધું સારું છે, માલ એ હૂકો છે. અગિયારસો ને એકવીસ રૂપિયા ભાવ થયો હવે, અગિયારસો એકવીસ રૂપિયા.
એકાણું, તેર એકાણું, છન્નું, છન્નું લખીભાઈ આપણે જળ તેર છન્નું માં જળ.
તો મિત્રો તેરસો ને છન્નું રૂપિયામાં આ માલ વેચાણો છે ભાઈ. બિંદુ છાસઠ નંબર મગફળી છે ને સારી ક્વોલિટીમાં તેરસો ને છન્નું રૂપિયા ભાવ થયો છે. મસ્ત ક્વોલિટી માલ છે, તેરસો છન્નું રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો તમે ક્વોલિટી, તેરસો ને છન્નું રૂપિયામાં વેચાણો, બિંદુ છાસઠ નંબર.
હા હા,
એકસો પાંત્રીસ નંબર હજાર રૂપિયા હજાર એક, અગિયાર, એકવીસ, એકત્રીસ, હજાર એકત્રીસ, એકતાલીસ, એકાવન, એકસાઠ, એકોતેર, એકાસી, એકાણું, અગિયાર એક, અગિયાર, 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 સોળ, એકવીસ, અગિયાર એકવીસ માં લખી નાખે.
ગોડાઉને જવા દે ને.
મિત્રો અગિયારસો ને એકવીસ રૂપિયામાં આ માલ વેચાણો છે. એકદમ મોટા દાણા છે અને માલ એકદમ હૂકો છે, જોઈ શકો છો. અગિયારસો ને એકવીસ રૂપિયામાં આ માલ વેચાણો છે ભાઈ. કોઈતરે એકદમ ચોખ્ખું છે ને એકદમ હૂકો માલ છે. અગિયારસો ને એકવીસ રૂપિયા ભાવ થયો.
અગિયારસો. સાંભળજો, પણ આ આ દુખે ને આ સમજુ દબાવી ના ના તારું કહું. અગિયાર એક, અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન, એકસાઠ, એકોતેર, એકાસી, એકાણું, બાર એક, અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન, એકસાઠ, એકોતેર, એકાસી, એકાણું, તેર એક, અગિયાર, એકવીસ, એકત્રીસ, તેર એક, એકતાલીસ, તેર એકાવન, એકસાઠ, એકોતેર, તેર એકોતેર માં જે બે.
લેવું સીધા મૂક દે ને એટલે કામ પતે.
મિત્રો તેરસો ને એકોતેર રૂપિયામાં આ માલ વેચાણો છે ભાઈ. બિંદુ છાસઠ નંબર મગફળી છે, તેરસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. માલ સારો છે, જોઈ શકો છો. તેરસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે આ માલનો, બિંદુ છાસઠ નંબર, તેરસો ને એકોતેર રૂપિયા. તો મિત્રો એક હજાર રૂપિયામાં આ માલ વેચાણો છે ભાઈ. થોડોક હળવો છે અને થોડુંક જોઈ શકો તમે ખોટું થઈ ગયું એવો માલ છે આની અંદર. એક હજાર રૂપિયા ભાવ થયો છે. વીસ નંબર મગફળી છે, એક હજાર રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટીમાં માલ છે, એક હજાર રૂપિયા ભાવ થયો. ફાઇનલી ખેડૂત મિત્રો આ હતા આજના મગફળીના બજાર ભાવના. મિત્રો હાલ અત્યારે તમે જોઈ શકો છો ટી બ્રેક પડી ગયો છે. હાલ આપણે વિડીયો બની ગયો છે.
સમયની વાત કરું તો દસ વાગ્યાનો સમય થયો છે, વિડીયો અત્યારે બની ગયો છે. અને આજની બજાર વિશેની વાત કરું મિત્રો તો બજાર થોડુંક સારું દેખાય છે. હાલ બહુ જાજુ લાંબુ કંઈ બહુ સારું નથી, પણ દસ વીસ રૂપિયા જેવી તેજી હોય એવું દેખાઈ રહ્યું છે. હાલ શનિવારના બજાર ભાવ તમને નથી જણાવતો, કારણ કે શનિવારે હું હાલ આપણે મગફળીની હરાજીમાં આવ્યા જ નથી, એટલે એના બજાર ભાવ તમને નથી જણાવતો. પણ આજનું બજાર જોઈએ તો થોડુંક બજાર આજે સારું દેખાય છે. તો બસ આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું પાછા આવતીકાલે, ત્યાં સુધી સૌ ખેડૂત ભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.